તો રાજકોટમાં કન્સ્ટ્રક્શનનો વ્યવસાય કરતા 42 વર્ષીય યુવાન જયેશભાઈ રામાણીને માર્ગ અકસ્માતમાં માથામાં ગંભીર રીતે ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. જો કે તેમની સારવાર કારગત ન નીવડી અને તેમનું બ્રેઇન ડેડ થયાનું જાહેર થયું હતું, જેથી જયેશભાઈના અંગોનું દાન કરવાનો શુભ વિચાર પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો હતો. જયેશભાઈના 2 કિડની, 2 ફેફસા, લીવર અને બંને ચક્ષુઓનું દાન કરી 7 વ્યક્તિના જીવનમાં ઉજાસ લાવવામાં આવ્યો હતો.
કેવલ કરણ.
રાજકોટનો 113 નંબરનો અંગદાન છે અને ખાસ કરીને જણાવવાનું કે આ રાજકોટમાંથી પાંચમા નંબરનું હૃદય જઈ રહ્યું છે અને બીજા નંબરના લંગ્સ જઈ રહ્યા છે. જયેશભાઈ રામાણી પરિવાર જ્યારે 2 તારીખે એક્સિડન્ટમાં ઈજા પામ્યા અને સિવિલમાંથી જ્યારે એને ગોકુલ હોસ્પિટલમાં ખસેડાયા ત્યારે એમના પરિવારના જ એક સદસભ્ય પ્રવીણભાઈ રામાણી, જે ખૂબ જ સામાજિક કાર્યકર છે અને આ બાબતમાં ખૂબ જાગૃત છે, એમણે ઘણી જગ્યાએ એનો મગજનો સીટી સ્કેન મોકલીને જાણકારી મેળવી કે હવે મગજના કોઈ ચાન્સીસ નથી અને ડોક્ટરે પણ એમને બ્રેન ડેડ ડિક્લેર કરેલા હતા. એવી પરિસ્થિતિની અંદર પ્રવીણભાઈએ એના પરિવારને સમજાવ્યો અને પરિવારના સદસભ્યો પણ એટલા જ માયાળુ પરિસ્થિતિ અંદર પહેલી જ પહેલમાં એના માતા પિતા, પત્ની, ભાઈએ બધા જ પરિવારોએ સહમતિ આપી અને જયેશભાઈના આજે 2 કિડની, લીવર, હૃદય અને 2 ફેફસા અને સાથે સાથે 2 દિવ્ય દ્રષ્ટિ તો ખરી જ, 7 અંગો દ્વારા પરિવાર એમના જયેશભાઈને ફરી પાછો જીવાડવા માટે ઝઝૂમી રહ્યો છે. તો રાજકોટ સિવિલ, રાજકોટથી ગોકુલ હોસ્પિટલમાંથી એમની 2 કિડની અને લીવર આઈકેડી હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલવામાં આવશે. સિમ્સ હોસ્પિટલની અંદર એમના 2 ફેફસા મોકલવામાં આવશે અને યુએન મહેતામાં જયેશભાઈનો હાર્ટ મોકલવામાં આવશે અને રાજકોટ કણસાગરા હોસ્પિટલમાં ડોક્ટર કણસાગરા સાહેબને ત્યાં એમના 2 આંખોનું દાન કરવામાં આવશે.
મારા કાકાનું નામ જયેશભાઈ રામાણી છે, જે 2 તારીખના રોજ પોતાના વ્યવસાયથી ઘરે જતા હતા ત્યારે કોઈ અજાણ્યા ટ્રક ચાલક દ્વારા ને પાછળથી ઠોકર લગાડી હતી, જેથી તે ઈજાગ્રસ્ત થયા હતા. અમે ઈજાગ્રસ્ત હાલતમાં એને સિવિલ હોસ્પિટલમાં ખસેડી લીધા હતા. ત્યાંથી આગળ અમે પછી એને ગોકુલ હોસ્પિટલમાં મૂવ કર્યા અને ત્યાં એનું બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યું, જેના લીધે અમે ઓર્ગન ડોનેશન માટેનો નિર્ણય લીધો બધા પરિવારની સહમતિથી, જેના લીધે બીજા 7 લોકોને અમે જીવનદાન આપીએ છીએ, જેથી મારા કાકાનો આત્મા એને શાંતિ મળે અને અમારને બધાને શાંતિ રહે કે કોઈ અમારા કાકા તો હવે રહ્યા નથી, પણ એના લીધે બીજા 7 જણા જે છે એનું જીવન બચી જાય અને એ લોકોને શાંતિ મળે.